સુરતના ઉધનામાં હત્યા અને રાયોટિંગમાં છની ધરપકડ. છઠ્ઠી જાન્યુઆરીના ઉધના સોનલ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં થઈ હતી હત્યા. બે મહિના પૂર્વે પચાસ હજાર ઉછીના આપવા મુદ્દે થયો હતો વિવાદ. હત્યાના ગુનામાં સંડોવાયેલા તમામ છ આરોપીઓની ધરપકડ. અજીત ઉર્ફે ગુરુ ચૌધરી, પ્રખર ઉર્ફે બોક્સર મિશ્રાની ધરપકડ. રાઘવેન્દ્ર ઉર્ફે પોલાડ તિવારી, શનિ પાંડે, દેવેન્દ્ર ઉર્ફે મેજર તિવારીની ધરપકડ. રતન રત્નેશ સિંહ ઉર્ફે ગગન ઠાકુરની પણ પોલીસે કરી ધરપકડ. ઉત્તર પ્રદેશ અને ગુજરાતમાં આરોપીઓ વિરુદ્ધ નોંધાયા છે અનેક ગંભીર ગુનાઓ. છઠ્ઠી જાન્યુઆરીના ઉધના સોનલ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં થઈ હતી હત્યા. બે મહિના પૂર્વે પચાસ હજાર ઉછીના આપવા મુદ્દે થયો હતો વિવાદ. હત્યાના ગુનામાં સંડોવાયેલા તમામ છ આરોપીઓની ધરપકડ. અજીત ઉર્ફે ગુરુ ચૌધરી, પ્રખર ઉર્ફે બોક્સર મિશ્રાની ધરપકડ. રાઘવેન્દ્ર ઉર્ફે પોલાડ તિવારી, શનિ પાંડે, દેવેન્દ્ર ઉર્ફે મેજર તિવારીની ધરપકડ. રતન રત્નેશ સિંહ ઉર્ફે ગગન ઠાકુરની પણ પોલીસે કરી ધરપકડ. ઉત્તર પ્રદેશ અને ગુજરાતમાં આરોપીઓ વિરુદ્ધ નોંધાયા છે અનેક ગંભીર ગુનાઓ.